ગુજરાતમાં ખેલાઈ ગયો વીજળીનો ભયંકર ખેલ. મિત્રો, ગઈકાલ રાત્રે અમુક વિસ્તારમાં લોકો માટે મિત્રો ઊંઘ બગાડે તેવી અચાનક ગુજરાતમાં વરસાદ અને વીજળીની ભારે પવનોનું જોર વધ્યું, જેમને જોતા મિત્રો એક મિની ચક્રવાત સમાન સિસ્ટમ ગુજરાતમાં બરોબરની સક્રિય બની અને જેને જોતા ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સાથે મિત્રો ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં અતિ તીવ્ર થંડરસ્ટોર્મ જોવા મળ્યું ને જેને જોતા મિત્રો કાનના પડદા ફાડી નાખે તેવી અને ધરતીને ધ્રુજાવી દે તેવી તીવ્ર વીજળીના કડાકા ભડાકા જોવા મળ્યા હતા. રાજ્યની અંદર મિત્રો શરૂ થયેલી વરસાદની આ નવી ગતિવિધિ ધીમે ધીમે પૂર્વથી લઈને પશ્ચિમની દિશા તરફ આગળ વધીને અત્યારે હવામાન વિભાગે એવા વિસ્તારો કે જ્યાં સૂકા પવનો ફૂંકાવાની સાથે બે હજાર ચોવીસના ચોમાસાના વિદાયના ઢોલ વગાડી દીધા હોય એવા ભાગોમાં પણ વરસાદના વાતાવરણ આવી ગયા છે, મોટા ફેરફાર થયા છે. અને મિત્રો આવનારી બોતેર કલાકમાં કે ગુજરાતમાં તે અતિ ભયંકર સાબિત થવાનું છે. હવામાન વિભાગે મિત્રો આજે થઈ છે છવ્વીસમી તારીખ અને મિત્રો આજે ગુરુવાર થયો છે અને જોઈ શકો છો કે ખાસ કરીને ઘરની બહાર જવાનું પ્લાનિંગ કરતા હોય તો આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો, કારણ કે મિત્રો રાજ્યની અંદર શરૂ થયેલી આ તીવ્ર થંડરસ્ટોર્મવાળી ગતિવિધિ હજુ પણ બરોબરની જામવાની છે. હજુ તો આજે પહેલો દિવસ અને ભારે ગયો છે, હજુ તો આવી બોતેર કલાકો તમારે બરોબરની કાઢવાની છે, કારણ કે મિત્રો હવે રાત્રિ દરમિયાન પણ સેટેલાઇટ પિક્ચર તમને બતાવીશ કે જેમાં તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્યની અંદર મિત્રો પૂર્વ ગુજરાતના વડોદરા સાથે સુરતના લાગુના વિસ્તારોમાંથી શરૂ થયેલી ગાજવીજ અને મિત્રો ચાલીસથી અમુક વિસ્તારોમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે પવનો છે ફૂંકાતા જોવા મળી રહ્યા છે. વડોદરા શહેરની અંદર પણ સાંજ દરમિયાન મિત્રો તોફાની પવનો સાથેની વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. સાથે મિત્રો વીજપોલો ધરાશય થવાથી વૃક્ષો ધરાશયી થયા છે અને મિત્રો મિની ચક્રવાત સમાન ગુજરાતમાં વાતાવરણમાં પણ રાત્રિ દરમિયાન ખાસ કરીને મિત્રો જાગતા રહેજો, કારણ કે મિત્રો રાજકોટ સુધી પણ અત્યારે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે અને મધ્યરાત્રિએ તો મિત્રો રાજકોટ શહેરના લોકોએ પણ વીજળીના એવા કડાકા ભડાકા જોયા જેમાં ડરામણું વાતાવરણ ગુજરાતની અંદર જોવા મળ્યું હતું. પૂર્વ ગુજરાતના લાગુ વિસ્તારોમાંથી પણ સક્રિય થયેલી વરસાદની ગતિવિધિ મિત્રો હવે ધીમે ધીમે આગળ વધીને ભાવનગરના દરિયાઈ પટ્ટીના વિસ્તારોથી ભાવનગર શહેર, અમરેલી શહેર સાથે સાથે રાજકોટ લાગુના વિસ્તારો અને સુરેન્દ્રનગર, બોટાદ સહિતના અમદાવાદના વાતાવરણમાં પણ બરોબરની જમાવટ જોવા મળી રહી છે. આમ તો રાજ્યનું વાતાવરણ મિત્રો રાત્રિ દરમિયાન જાણે ભગવાને ખાસ કરીને દડે રમતા હોય તેવા માહોલ જોવા મળી રહ્યા હતા અને મિત્રો અત્યારે આકાશમાં પણ અત્યારે વીજળીના કડાકા ભડાકા જોવા મળી રહ્યા છે અને રાત્રિ દરમિયાન પણ અંધકાર જેવો વાતાવરણ અત્યારે છવાઈ ગયો છે. ખાસ કરીને મિત્રો અત્યારે વાતાવરણ એક સાથે ચેન્જીસ થયું છે, વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે.
તો હવે મિત્રો જાણી લો કે આ સિસ્ટમ છે એ ગુજરાતમાં જે અચાનક તૈયાર થઈ રહી છે, જેમના કારણે હજુ પણ આવનારી કલાકો અને હજુ પણ અત્યારે કયા વિસ્તારોમાં જોવા મળી શકે છે વરસાદ અને વીજળીની ગતિવિધિ. મિત્રો અત્યારે આપણે જણાવી દઈએ તો ખાસ કરીને મિત્રો બંગાળની ખાડીવાળી સક્રિય થયેલી વરસાદી સિસ્ટમ અત્યારે ઓડિશા, આંધ્રપ્રદેશ લાગુના વિસ્તાર તરફ આગળ વધીને મિત્રો આંધ્રપ્રદેશ લાગુ વિસ્તાર છે, મધ્યપ્રદેશના લાગુ વિસ્તાર છે, મહારાષ્ટ્રના પંથકો, નાગપુરના વિસ્તારો સુધી પહોંચી છે. ગુજરાતની અંદર પણ મિત્રો વરસાદ રાત્રિ દરમિયાનથી ગતિવિધિમાં વધારો જોવા મળ્યો છે. અને હવે મિત્રો મહારાષ્ટ્રના મુંબઈ, ગોવાની સાથે એક સિસ્ટમ બનતી જોવા મળી રહી છે, જે સિસ્ટમ અત્યારે મિત્રો ભારે મજબૂત બનીને મિત્રો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતની નજીક આવે અને ત્યારે પણ વધારે મજબૂત બને ત્યારે એવા સંકેતો જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીમાં ગુજરાતની નજીક હજુ પણ મિત્રો વાતાવરણમાં મોટા ચેન્જીસ થતા જોવા મળ્યા છે. મુંબઈ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ખાસ કરીને દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભયંકર સિસ્ટમ અત્યારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. અરબી સમુદ્રની અંદર પણ તોફાની પવનો ફૂંકાવાની સંભાવના જોવા મળી રહી છે, જેમના કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં લોકોને ખાસ કરીને આવનારા કલાકો માટે સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી રહી છે. સાથે મિત્રો અરબી સમુદ્રવાળી સિસ્ટમ સક્રિય થવાના ભાગરૂપે અત્યારે ખાસ કરીને મેદાની ભૂભાગો ઉપર પણ અત્યારે ગુજરાતમાં અસર થાય તો મિત્રો કેટલાક ભાગોમાં આઠથી દસ ઇંચ સુધીના વરસાદની પણ સંભાવના જોવા મળી રહી છે. આ સાથે મિત્રો આપણે જણાવી દઈએ કે ગુજરાત હવામાન વિભાગ તરફથી પણ આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર મિત્રો આપી દેવામાં આવ્યું છે રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ. તો બીજી તરફ મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફથી પણ ભારતના કયા રાજ્યો સહિત ગુજરાતની અંદર જોવા મળી શકે છે આઈએમડી તરફથી ચેતવણી. આપને જણાવી દઈએ કે મિત્રો છવ્વીસમી સપ્ટેમ્બર થયો છે અને મિત્રો આજે ખાસ કરીને ભારતીય મોસમ વિભાગ તરફથી ભારતના તમામ રાજ્યોનો વરસાદની આગાહીને લઈને મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે આપણા ગુજરાતની અંદર પણ આજે હવામાન વિભાગે મિત્રો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર સાથે સાથે મધ્ય પૂર્વ ગુજરાત સાથે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મિત્રો આજે અત્યંત ભારે વરસાદનું જોર રેડ એલર્ટ આપી દેવામાં આવી રહ્યું છે. હવે પછી મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રના લાગુના પંથકો છે સક્રિય થયેલી આ સિસ્ટમ જોવા મળી રહી છે. મહારાષ્ટ્રના વિભાગોમાં પણ, ગોવા, મુંબઈ પંથકોમાં પણ ભારે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. અને હવે તમે જોઈ શકો છો કે હવામાન વિભાગે પણ પંથકની અંદર ખાસ કરીને એક્સ્ટ્રીમિટી એટલે કે મિત્રો હેવી રેનફ્લોની આગાહી કરી છે. કોણકના દરિયા કિનારાના વિસ્તારો હોય, ગોવા હોય, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય, સાથે હિમાચલના લાગુ વિસ્તાર છે ત્યાં પણ અત્યારે ગુજરાત રિજનના વિસ્તારો છે ત્યાં રીઝ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. સૌરાષ્ટ્ર, કચ્છના પંથકોની અંદર પણ મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફથી આજના દિવસ માટે અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. આમ તો મિત્રો ગુજરાતની અંદર આજે હજુ પણ આવતીકાલ દરમિયાન વરસાદી રાઉન્ડ છે તે જોવા મળી શકે છે, જેમના કારણે તમે જોઈ શકો છો કે સત્યાવીસમી તારીખના રોજ સમગ્ર ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો ઓરેન્જ એલર્ટનું અતિ ભારે સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ મિત્રો આવનારી કલાકોની અંદર ગુજરાતના દક્ષિણ ગુજરાતના પંથકો સુધી આવી જશે અને આ સિસ્ટમોની અસરોને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાત સહિત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના ભાગો પર અસર જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો કે આજના દિવસ માટે મધ્યપ્રદેશ સહિત અત્યારે જ્યારે ઓડિશા લાગુના વિસ્તારો હોય, તેલંગાણા, ઝારખંડના સાથે સાથે તમે જોઈ શકો છો બિહારના પંથકોની અંદર પણ ભારે વરસાદને લઈને મિત્રો અત્યારે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો અમુક જગ્યાએ ઓરેન્જ એલર્ટને અમુક જગ્યાએ તો યલો એલર્ટની ચેતવણી જાહેર કરવામાં આવી ગઈ છે. અને મિત્રો આવતીકાલ દરમિયાન પણ ગુજરાતના જે ખાસ કરીને મહારાષ્ટ્રના લાગુ વિસ્તાર છે ત્યાંથી ભારે વરસાદને લઈને ચેતવણી આપી દેવામાં આવી છે. ખાસ કરીને મિત્રો હવે જોઈ શકો છો કે રાજ્યની અંદર ચોમાસાના અંતિમ અને ભારે રાઉન્ડ બનશે અને જેમાં હવે પછીની બોતેર કલાક છે એ મિત્રો અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ખાસ કરીને નવા રાઉન્ડ નોંધાઈ શકે છે. અને તમે જોઈ શકો છો એ રીતે અઠ્યાવીસ તારીખના રોજ પણ સમગ્ર ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગે ભારે વરસાદ ખાબકવાને લઈને અત્યારે યલો એલર્ટની ચેતવણી ગુજરાત રાજ્ય માટે જાહેર કરી છે. ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિ છે એ ઓછી જોવા મળે છે, પરંતુ મિત્રો ત્રીસમી સપ્ટેમ્બરના રોજ વરસાદી રાઉન્ડ ચાલે તેવી સંભાવના જોવા મળી રહી છે. બીજી બાજુ મિત્રો વાત કરીએ તો ભારતીય મોસમ વિભાગ તરફથી પણ આપણા ગુજરાતની અંદર ફ્લેશ ફ્લડ રિસ્ક એટલે કે મિત્રો મધ્ય પ્રકારનું પૂરની સ્થિતિ પણ દક્ષિણ ગુજરાતમાં જોવા મળી શકે છે અમુક વિસ્તારમાં, જેને લઈને મિત્રો વોર્નિંગ આપી દેવામાં આવી છે. કારણ કે મિત્રો મહારાષ્ટ્રના અત્યારે ખાસ કરીને ઉકાઈના ડેમ છે તે ઉપરવાસની અંદર ભારે વરસાદ ખાબકવાની સંભાવનાના પગલે મિત્રો અત્યારે સુરત, તાપી, વડોદરા લાગુ વિસ્તાર છે, નવસારી, દાહોદ, પંચમહાલ, ભરૂચ, દમણ, દાદરાનગર હવેલી સાથે પંચમહાલ જિલ્લાની અંદર પણ મિત્રો મધ્યપૂર આવે તેવી સંભાવના અત્યારે હવામાન વિભાગે જાહેર કરી છે. તો મિત્રો સાવચેત રહેવા માટે પણ અત્યારે અપીલ કરવામાં આવી છે. તો મિત્રો આ બાજુ તમે જોઈ શકો છો કે ખાસ કરી બોતેર કલાક સુધી વરસાદની સિસ્ટમ છે તે થંડરસ્ટોર્મ ભાગરૂપી આપણે ગુજરાતને લઈને મિત્રો અત્યારે મેપ પણ દર્શાવવામાં આવી રહ્યો છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે મિત્રો અમુક ભાગોમાં હવામાન વિભાગે છે એ મિત્રો ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવન છે એ ફૂંકાતા જોવા મળી શકે છે, આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમના કારણે ખેડૂતોને ઊભા પાકો એ પડી જવાની ભીતિ પણ અત્યારે સેવાઈ રહી છે. હવે પછી મિત્રો આપણે મોડલના આધારે જાણીશું કે આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર આજે ગાજવીજ સાથેના વરસાદની રહેલી છે આગાહી, તેમના ઉપર પણ મિત્રો નજર કરવામાં આવે તો હવે ગુજરાતમાં ક્રમશઃ આપણે જાણીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળવાની છે. હવામાન વિભાગે મિત્રો ખાસ કરીને રાજ્યના અમુક વિસ્તારોની અંદર એલર્ટના મેપો છે અત્યારે જાહેર કરવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે ખાસ કરીને અત્યારે બે વરસાદી સિસ્ટમો છે એ જોવા મળી રહી છે ભારતના વાતાવરણ ઉપર, જેમાં મિત્રો એક સિસ્ટમ અત્યારે મુંબઈના દરિયાઈ કાંઠાના લાગુ વિસ્તાર છે, મહારાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, અરબી સમુદ્રમાંથી પણ આવનારા ભેજવાળા વરસાદી વાદળોના કારણે મિત્રો જેમના ભાગરૂપે અત્યારે વરસાદી સિસ્ટમ છે દક્ષિણ ગુજરાતના સહિત અત્યારનું સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો, જેમાં પણ મિત્રો સૌરાષ્ટ્ર, ભાવનગર લાગુના પંથકો છે. આ સાથે મિત્રો ખાસ કરીને અન્ય દક્ષિણ ગુજરાતના પણ ભાગો રહ્યા, જેમાં વરસાદી સિસ્ટમનું જોર છે એ વધેલું જોવા મળી શકે છે. રાત્રિ દરમિયાન પણ મિત્રો વરસાદની ગતિવિધિ તમે સેટેલાઇટ પિક્ચર પર જોઈ શકો છો. વર્તુળીય આકારમાં ગોળ ગોળ વાદળોનું પરિભ્રમણ છે તે અત્યારે ચક્રવાત સમાન રચાઈ રહ્યું છે. અને મિત્રો ખાસ કરીને સાયક્લોનિક સિસ્ટમ જે ગુજરાત ઉપર સક્રિય જોવા મળે છે અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અત્યારે લો પ્રેશર ફોર્મમાં તમે જોઈ શકો છો. આ સિસ્ટમનું કેન્દ્ર બિંદુ પણ આ ભાગોમાં અત્યારે જોવા મળી રહ્યું છે. આમ તો મિત્રો આવનારી કલાકો માટે આ સિસ્ટમ ગુજરાતની અંદર સાંજ દરમિયાન પણ ઘણી બધી નજીક આવી જશે અને મિત્રો સાંજ દરમિયાન આ બંને સિસ્ટમો એકબીજાની અંદર ભેગી થઈ જશે અને એક મજબૂત સિસ્ટમ બનવાની છે તેવી સંભાવના પણ અત્યારે જોવા મળી રહી છે. જેમના કારણે તમે જોઈ શકો છો કે આજે દક્ષિણ ગુજરાતના ભાગો છે, જિલ્લાઓની અંદર વાત કરવામાં આવે તો વલસાડ, ડાંગર, નવસારી લાગુના પંથકો છે. આ સાથે મિત્રો તાપી, નર્મદા જિલ્લાની અંદર પણ અતિ ભયંકર વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ આપણે જણાવી દઈએ તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર આજે દરિયાઈ કાંઠાના ભાગો છે ત્યાં પણ અત્યારે પચાસ કિલોમીટર પ્રતિ કલાકના ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે. ખાસ કરીને વરસાદની ગતિવિધિ પણ જોવા મળી રહી છે. અને મિત્રો સૌથી વધારે ગતિવિધિ અત્યારે વાત રહી તો આ સિસ્ટમની અરબી સમુદ્રના ભાગો છે ત્યાં અત્યારે ધકેલાયેલી જોવા મળી રહી છે તેવી સંભાવના જોવા મળી રહી છે. અને હવે તમે જોઈ શકો છો કે દિવસે ને દિવસે સાંજ દરમિયાન મિત્રો આ વરસાદનું જોર છે એ વધી શકે છે, જેમાં મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન પણ તોફાની પવનો ખાબકી શકે છે, વરસાદ પડી શકે છે. આમ તો મિત્રો મધ્ય ગુજરાતના લાગુના પંથકો છે જેમાં આજે અમદાવાદ સહિતના જે શહેરી વિસ્તારો છે ત્યાં ગાજવીજ સાથે વરસાદ નોંધાઈ શકે છે. આ સાથે જ મિત્રો અમદાવાદ આજુબાજુના તાલુકાથી લઈને આણંદ, ખેડા લાગુ વિસ્તાર છે, વડોદરા શહેરના પંથકોની અંદરથી લઈને ઉત્તરીય ગુજરાતના ગાંધીનગર વિસ્તારની અંદર સુરેન્દ્રનગર પંથકોમાં પણ આજે સાંજ દરમિયાન મિત્રો ગાજવીજવાળા થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ છે એ જોવા મળી શકે છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના વલસાડ લાગુ વિસ્તાર છે, મુંબઈ દરિયાઈ પટ્ટી અને સાથે દસથી લઈને મિત્રો પંદર ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને પણ આગામી દિવસોમાં હવામાન વિભાગે આગાહી કરી છે. વરસાદી રાઉન્ડ પણ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો જેમાં તમે જોઈ શકો છો કે ખાસ કરીને અરબી સમુદ્રવાળા વરસાદીને લઈને મિત્રો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ દરિયાઈના પટ્ટીના જે વિસ્તારો છે ત્યાં મિત્રો મોટાભાગના ભાગોમાં અત્યારે પાંચથી લઈને સાત ઇંચ સુધીના વરસાદની આગાહી રહેલી છે, સંભાવના રહેલી છે. પરંતુ મિત્રો ખાસ તમે જોઈ શકો છો કે હવે રાત્રિના સમયગાળા અને સાંજના સમયગાળા દરમિયાન ગતિવિધિ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં જેમાં વેરાવળ, કોડીનાર, ઉના, ગીર સોમનાથના પંથકો સાથે ભાવનગર, મહુવા, તળાજા પંથકોની અંદર વધી શકે છે. જેમાં પણ મિત્રો રાત્રિ દરમિયાન ગઈકાલે રાત્રિમાં જે મિત્રો ગતિવિધિ જોવા મળી એ પ્રકારનો ફરી આજે રાત્રિ દરમિયાન પણ વરસાદની ગતિવિધિ છે જોવા મળશે. તો બીજી તરફ મિત્રો પૂર્વ ગુજરાતના પણ દાહોદ, પંચમહાલ, ગોધરા સાથે મહીસાગર, અરવલ્લી લાગુ વિસ્તાર છે, છોટાઉદેપુરના પંથકો છે, ત્યાં પણ મિત્રો વડોદરા આજુબાજુના વિસ્તારોમાં, નર્મદાના લાગુ વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી ગતિવિધિ છે એ ફરી એકવાર વધતી હોય તેવા સમાચાર પણ આજ રોજ મળી રહ્યા છે, આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અને હવે પછી મિત્રો જાણી લો કે તીવ્ર થંડરસ્ટોર્મવાળા વાદળોની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના પણ જોવા મળી રહી છે. અને મિત્રો આ સિસ્ટમોની સૌથી વધારે સક્રિય છેડો પણ અત્યારે તમે જોઈ શકો છો કે મિત્રો અત્યારે પાલનધર લાગુ વિસ્તારની અંદર, મુંબઈના લાગુ વિસ્તારની અંદર પણ દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે ત્યાં પણ જોવા મળી રહ્યા છે. અરબી સમુદ્રના અને મિત્રો સૌરાષ્ટ્રના થોડાક અંદરના વિસ્તારો છે ત્યાં અત્યારે આ સિસ્ટમની અસરો જોવા મળી રહી છે. મોટાભાગના ભાગોમાં અત્યંત ભારે વરસાદ ખાબકી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં તો મિત્રો તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકે તેવી સંભાવના અત્યારે બની રહેલી છે. અને મિત્રો હવે વાત રહી તો કચ્છની વાત કરવામાં આવે તો મિત્રો તમે જોઈ શકો છો કચ્છની અંદર પણ રાત્રિથી શરૂ થયેલા વરસાદી ગતિવિધિના પગલે વાદળોનું ઝુંડ અત્યારે ઘેરાયેલું જોવા મળી રહ્યું છે, જેમના પગલે કચ્છના વિસ્તારોમાં પણ ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળી શકે છે. પશ્ચિમી સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો દ્વારકા, પોરબંદર અને જામનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના લાગુ વિસ્તારો છે, ત્યાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. આ સાથે મિત્રો મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનું છે તે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. બીજી તરફ મિત્રો ઉત્તર ગુજરાતની અંદર વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં પણ ખાસ કરીને તમે જોઈ શકો છો કે સાબરકાંઠા લાગુ વિસ્તાર છે, બનાસકાંઠા આજુબાજુના પંથકો છે, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, મહેસાણા આજુબાજુના પંથકોમાં પણ વરસાદની ગતિવિધિ સારી એવી જોવા મળી શકે છે, જેમના કારણે એ ભાગોમાં પણ ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદની આગાહી જોવા મળી શકે છે. અને મિત્રો આમ તો વાત કરવામાં આવે તો સિસ્ટમની સૌથી વધારે અસર જોવા મળી શકે છે. અને મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રની અંદર ભાગો હોય, સાથે મિત્રો ભાવનગર, અમરેલી, બોટાદ અમુક વિસ્તારો હોય, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ અમુક વિસ્તારોની અંદર પણ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. અને મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો કે રાજ્યની અંદર જે વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વરસાદી માહોલ ચાલી રહ્યો છે, પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની પવન છે એ ટાઢા પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગ તરફથી પણ મિત્રો જાહેર કરવામાં આવ્યા છે નકશા, જેમાં તમે જોઈ શકો છો કે મિત્રો આજે આપણા ગુજરાતની અંદર પણ દક્ષિણી ગુજરાતના ભાગો છે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, ત્યાં અતિ ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટ તો રેડ એલર્ટના સિગ્નલો પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. અમદાવાદના મોસમ કેન્દ્ર તરફથી પણ જાહેર કરવામાં આવી છે આગાહી. આજે ગુજરાતમાં વલસાડ જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદનું છે એ રેડ એલર્ટ અત્યારે જાહેર કરવામાં આવ્યું છે. બાકીના નવસારી, ડાંગર લાગુના વિસ્તાર છે, ભાવનગર પંથકોમાં પણ ત્રણ જિલ્લાઓની અંદર આજે ઓરેન્જ એલર્ટ રહેશે. આ સાથે મિત્રો વાત કરીએ તો ગુજરાતના અન્ય મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં, અન્ય સૌરાષ્ટ્રમાં તમે જોઈ શકો છો, ખાસ કરીને અમરેલી, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત લાગુના વિસ્તારો, આટલા વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. યલો એલર્ટની ચેતવણી અત્યારે હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવી છે. હજુ પણ મિત્રો આવનારી કાલે પણ એટલે કે આવતીકાલ દરમિયાન પણ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. જેમાં તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રની અંદર પણ આવતીકાલે છે મિત્રો વરસાદી જોવા મળી શકે છે માહોલ. વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ અત્યારે દર્શાવવામાં આવ્યું છે. ગીર સોમનાથ લાગુ વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતના પણ અત્યારે ખાસ કરીને કહી શકાય કે સુરત, નવસારી, દમણ લાગુ વિસ્તાર છે, દાદરાનગર હવેલી લાગુ વિસ્તાર છે. અઠ્યાવીસ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો મેપ પરથી, જેમાં પૂર્વ ગુજરાત, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભાવનગર જિલ્લાની અંદર પણ ભારે વરસાદ ખાબકવાનું યલો એલર્ટ છે એ અત્યારે આપવામાં આવ્યું છે. અને મિત્રો હજુ પણ મોટા બદલાવ છે તે વાતાવરણમાં જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો વીજળી પડવાને લઈને પણ હવામાન વિભાગે છે એ અત્યારે આગાહી વ્યક્ત કરી છે. જેમાં તમે જોઈ શકો છો કે આજનો દિવસ માટે પણ મિત્રો આજે પણ સાંજથી લઈને વરસાદનું જોર છે એ ધીમે ધીમે વધવા લાગશે અને રાત્રિ દરમિયાન પણ તીવ્ર ઠંડકનો રૂપી વાદળો છે એ ઘેરાતા જોવા મળશે, જેમાં વીજળીના ચમકારા થશે, કડાકા ભડાકા થશે. છૂટાછવાયેલા પંથકોમાં હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી આજ રોજ અત્યારે દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગે મિત્રો આગાહી વ્યક્ત કરી છે, જેમાં સમગ્ર ગુજરાતની અંદર પણ મિત્રો ખાસ કરીને વરસાદ નોંધાય ત્યાં મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથેની પણ ગતિવિધિ છે એ રહેશે. તીવ્ર ઠંડકસ્ટોર્મ રૂપી વરસાદની સંભાવના રહેશે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં મિત્રો વિસ્તારો પ્રમાણે વીજળી છે એ થાય અને પંથકોની અંદર ઘરની બહાર જવાનું પણ ના વિચારતા, કારણ કે મિત્રો મોટાભાગના વિસ્તારોમાં વીજળી પડે અને તેની સંભાવના પણ અત્યારે જોવા મળી રહી છે. તો મિત્રો આજે છવ્વીસમી સપ્ટેમ્બર અને રાત્રિના સમયગાળાની જે હાથિયા નક્ષત્રનો પ્રારંભ થઈ ગયો છે રાજ્યની અંદર અને મોરના વાહન સાથે. તો મિત્રો હવે વાત રહી તો હાથિયા નક્ષત્ર જેવું બેઠ્યું છે, એટલે કે મિત્રો રાજ્યની અંદર જે કેટલાક વિસ્તારોની અંદર તો તીવ્ર ગાજવીજ જોવા મળી છે અને અમુક એવું કહેવામાં આવે છે કે હાથિયા નક્ષત્ર બેસવાની સાથે રાજ્યની અંદર ગાજવીજ સાથે આવતા વર્ષે ચોમાસું સારું બનતું હોય છે અને આવતા વર્ષ માટે પણ કહી શકાય કે મિત્રો હાથિયા નક્ષત્રનો પ્રારંભ અત્યારથી થઈ ચૂક્યો છે ને આજે પહેલો